ની પૂછપરછ કરતા ત્રણેય પોતપોતાના નામે મોહમ્મદ શહરૂન મલિક નાસિર આરીફ સૈયદ અને ફરમાન સલીમ અહેમદ શેખ

એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે એના ઈએનપીઆર ટેકનોલોજીથી પોલીસ પોલીસે ટ્રેક કરી રહી હતી એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જોવાની બાતમી પ્રાપ્ત થતા મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે એ દરમિયાન બાઇક આવે છે બાઇક ઊભું રખાવતા બાઇક ચાલક જે હતા અને નામના છે આ બંને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના અને સામલી જિલ્લાના વતની છે એમને ઊભું રાખી ચેક કરતા બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યાંને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઈટ કલરનું હતું એ ટીવીએસને ઊભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે ફરમાન પાસેથી પણ એક અગેન એક પિસ્ટોલ અને છ રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતાં તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી

અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને બે કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરની આણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને અને એને લૂંટ લૂંટ કરવા માટે જે વાહનો વાહનો વાપરવાના વાપરવાના હોય એ તમામ ચોરી કરી હતા પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલા આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે